મણી વાળો સાપ જોયો?
એ સાંભળેલું છે કે એની સાપની મણી હોય ને, એ મણી અહીંયા હોય ને એ ભાગ્યે કોઈક સાપના સાપના હોય એ મણી, અને એ બહુ કિંમતી હોય મણી. પિક્ચરમાં બતાવતા હોય કે મણી આવે તો આમ તાકાત આવે ને આમ થાય ને તેમ થાય, બધું જોયેલું આપણે અને સાંભળેલું એમ, પ્રત્યક્ષ નહીં.
નહીં, પણ મણી છે ને માથા ઉપર બતાવે છે ને એ લોકો, માથા ઉપર મણી ના હોય, એના ગળાની અંદર હોય.
હા હા, બતાવે છે. હા, તો બતાવે.
એટલે મણીવાળા એટલા બધા સાપ હોય, હું મણીવાળા નહીં હોય, તો મણીવાળા હોય તો આપણને ખબર ના પડે કે આ મણીવાળો છે કે મણી વગરનો.
હા, હોય જ ને. નીચે એને ગળામાં સાપ હોય.
હા, એને મોઢામાંથી કાઢે, પછી એ મૂકીને એને ચરીને પછી પાછું મોઢામાં લઈ લે,
પણ
પાછું મોઢામાં લે.
તમને ખબર જ ના પડે. બોલ. હા, જઉં છું. હા હા,
બરાબર.
એવું છે. એના માથે ના હોય, એના માથે હોય તો આપણને ખબર ના પેલો મણી વાળો નાગ છે.
હા, બરાબર.
હરણના પેટમાં હોય ને કસ્તુરી, હરણના પેટમાં કસ્તુરી હોય છે, ખબર નથી કસ્તુરી એના પેટમાં હોય છે, એ એવી જ હોય, નાભીમાં હોય.
હરણને જ ખબર નહીં હોતી, એ દોડ દોડ કરે. નાભીમાં હોય
એ એ બધા હરણમાં હોય કે કોકમાં જ હોય? બધા હરણમાં કસ્તુરી હોય? હરણ કોઈ બી હોય બધા.
હરણને, નાભીમાં છે ને, જે પહાડ ઉપર રહે ને જે હરણો હિમાલયમાં, એના નાભીમાં એ થાય અને પાકે, પાકે ને એટલે સ્મેલ સ્મેલ આવે, બધામાં ના હોય.
હા, એ કસ્તુરી હોય. પણ એ બધામાં ના હોય ને?
તો કસ્તુરી શું હોય?
અને સુગંધ આપણે કસ્તુરીની
સુગંધ અત્તરમાં ને એમાં વાપરતા હોય.
દ્રવ્ય કહેવાય છે,
એ નાભીમાં એ ડુંટીમાં એવું થાય.
એમાં સુગંધ આવે.
હા, અને એ સુગંધ સુગંધ આવે એટલે કસ્તુરીની સુગંધ આવે ને એટલે હરણ દોડે સુગંધ એ વસ્તુ લેવા, એની નાભીમાં
કુદરતી બનેલું
હોય ને નાભીમાં જ હોય.
જ હોય છે, એને જ ખબર નહીં હોતી.
એને
પછી એ લોકો એને મારીને કસ્તુરી લે, પણ બે કસ્તુરી લઈ લે ને, કસ્તુરી અઠવાડિયું ઊંધી જ રહે,
આ શિકારીઓ એનું કરે,
પછી ના આવે,
પછી એને ફેલ થઈ જાય, સુગંધ બુગંધ જતી રહે એની.
ફેલ થઈ જાય.
પણ એ જ્યારે ઓરિજિનલ જીવતી હોય ને કસ્તુરી, ત્યારે તમે આમ એકબીજાને હાથ લગાવો ને, તમારા હાથમાં મુઠ્ઠીમાં કસ્તુરી હોય અને વીસ જણા આમ હાથ લગાવે ને તો વીસમાના હાથમાં સુગંધ એ કસ્તુરીની આવે.
હા હા હા, એવું ચમત્કાર આવે.
એ કસ્તુરી,
આપણે એકબીજાને હાથ અડાડીને ઊભા રહીએ.
એ કસ્તુરી
એક પેલા વેલ માછલીની ઉલટીની બી આવી આવી સાચી વાત છે હો. વેલ માછલી આવે ને, એ ઉલટી કરે ને એ દરિયામાં, એ ઉલટી કરે ને પછી એનો પથરો થઈ જાય. એ પથરો બહુ કિંમતી હોય, કરોડો રૂપિયા થાય. હવે માછીમારોને અમુક પથરો મળી જાય ને તો પાંચ પાંચ દસ દસ પચીસ પચીસ કરોડ લોકો કમાતા હોય.
કરોડો રૂપિયાના. પણ હા, એ માછલીની ઉલટી હોય છે,
માછલીની ઉલટી બોલો. અને એ કંઈ કેમિકલ કે એવું કંઈ દ્રવ્ય આવે, એ પથરો થઈ જાય ને એ પથરો બહુ કિંમતી હોય, હીરા જેવો, બહુ મોંઘું હોય.
એ એ એ બહુ મોંઘું થઈ જાય એ.
આ એ તો મેં પેપરમાં વાંચેલું હોય, કોક માછલીમાં જ હોય.
પણ એ અમુક એક કોક જ માછલીમાં હોય એ, પણ એ બી મળવું મુશ્કેલ છે.
આ નહીં, એ પાણીમાં તરતું તરતું કોકના હાથમાં આવી ગયું હતું, વચ્ચે પેપરમાં આવ્યું હતું, તો કે એને ખબર નથી કે આ તો પથ્થરો છે, કે પછી જોયું ને તો આ તો માછલીની ઉલટી હતી.
હા,
પછી એને ભાવ કઢાવ્યો ને તો વેચીને તો આટલા બધા પૈસા મળ્યા, પાંચ દસ કરોડ રૂપિયા મળ્યા હશે.
એટલે આ બધી વસ્તુઓ છે ને
આપણને ખબર ના હોય એમ.
આપણને ખબર જ નહીં એ વસ્તુ
મનુષ્યને દ્રષ્ટિ જ નહીં આપી ભગવાને સાચી વસ્તુ પારખવાની.
પારખવાની. હા, એ પારખવા વાળો હોવો જોઈએ. પથરા, હીરાના પથરા હોય, પથરા જ પડ્યા હોય, ખબર ના પડે એમાંથી કયો હીરો છે કયો.
હા, આપણે તો.